હવે છટ બટ કાઢી, છટ નહીં બુસ્કાટ બુસ્કટ કાઢી નીકળી ગયો પડામાં કુવે નાવા માટે, કુવામાં. જય માતાજી મિત્રો, સ્વાગત બધાને મળીશું ને એક નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા? મજા મજામાં દીશું. તો સવારમાં જાગીને શિરાઈ બિરાઈ નથી, કેમ કે આપણે શિરાન કર્યું છે બંધ સવારમાં. હવે ભાવતી નથી મને સવાર સવારમાં, શું કહેવાય, ઘી ને એવું મજા આવતી નથી. બાકી પહેલાં સવારમાં દરરોજ ઘી ખાય, પણ હવે મજા આવતી નથી ખાવાની. તો જાગીને આવી ગયો હવેલી, હવેલી અહીંયા નાખ્યા ડુંડા, તો આને કરવાના પોળા. તો હાલો જલ્દીથી ફટોક કરવા માંડી પોળા. બાજરાના ડુંડા પોળા કરીને તો એ ઘરે ઘરે આવીને સીધા એક કાકાના ઘરે, કેમ કે દેખાય છે કપડાની જોડ્યું બધી લઈને આવી ગયો ફરી વાર કાકાના ઘરે. ઈસત્રી મારવા માટે, ઈસત્રી ગરમ થાય છે, ઈસત્રી નહીં ઇસ્ત્રી મારવાની છે. આ તો થોડીક મોજ મસ્તી માટે ઈસત્રી કરી દીધું. ઇસ્ત્રી મારવાની કેમ કે આવી રહી છે નવરાત્રી, તો નવરાત્રીમાં ઇસ્ત્રી બિસ્ત્રી મારેલા પહેરીને જઈએ રલા જમાના નવરાત્રીમાં. તો જલ્દી છે ને મારી દી બધા કપડાને ઇસ્ત્રી થઈ ગઈ છે, બધા કપડાની ઇસ્ત્રી કમ્પ્લીટ. એ ગરમા ગરમ આટલા કપડાને કરી નાખીએ ત્રણ ચાર જોડને. હવે બધું પાછું હકેલી મૂકી દઈએ અને પછી જાવી હવે આપણે કૂવામાં નાવા. ઇસ્ત્રી તો થઈ ગઈ, આપણે બધા કપડાને પેકિંગ કરી ઘરે પકડી દઈએ એકવાર. કપડાં વપડાને મારી દીધી ઇસ્ત્રી અને થઈ ગયું બધું કમ્પ્લીટ, મૂકી દીધું ઘરે. હવે છટ બટ કાઢી, છટ નહીં બુસ્કાટ બુસ્કટ કાઢી નીકળી ગયો પડામાં કુવે નાવા માટે, કૂવામાં નાવા માટે. કેમ કે હવે ભરાણા છે આખા કુવા, અત્યારે નહીં આપણે દેશી સ્વિમિંગ પુલો નહીં તો ક્યારે ઉનાળા નાખ્યું, એટલે હવે દરરોજ નાવાનું શરૂ કરી દીધું. ના કાલે નાયા હતા એ તમને નથી બતાડ્યું, આજ બતાડશું. કેમ કે આજ નીલ્યો હતો નાવે છે એ જધેલના ઘરે છે, તમને વન એક્સમાં કહ્યું તો બતાય. અને અત્યારે મસ્ત રીતે તડકો નીકળે, વાદળ એમ આવે ભાઈ ભાઈ બઢિયા વાલે, માઇન્ડ બધું એમ લહેરાય. અને આ જોઈને નાવીને મજા કાંઈ આવો, મજા એ મજા. તો હાલો જાજુ બકવાસ નહીં કરો, જલ્દી પડી જાય કુએ, પડી જાય. પગી ગયા કુએ. કાલ જેટલો કાક ભરેલો છે કૂવો, કાલથી એક જરેક આટલું ઉતરી ગયું છે. કોઈ કે મોટર શરૂ કરીએ છે ને એટલે ભળવા આવે, પાણી નાયું નહીં રહેવા. આ તો કૂતરી મેન સંભાળી, પેલા અમારી માંડવી ઉમાર લીધી વરામાં પહેલા.
ખવાય ન મારે.
તો ગિરનાર ચાર બોલે એ કાંક બેઠી એમ બતાડ
ઘંટો લાવો.
બેઠી નીચે બે છે એટલે વાંધો નહીં, અંદર નાખી દે બુડી જાય કોકા.
ઠોકવા દે.
તો અંદરથી આજે થોડો થોડો કચરો કાઢવી, પછી નાવાની લુપ્ત ઉઠાવી. પડવાના ધંધા કરે છે. ફોન બોન બહાર રાખ મેં જાય છે ક્યાંક.
કોણ છે?
તો આ ગુજમ શું હે
એ જ ઓલું ડબલું.
કે જાહે અંદર એક ગયો તો કુંડીમાં ધોઈ નાખી એટલું છે વીજ. ले कानून के हाथ लंबे होते हैं, ले हमारे हम जाते हैं, कानून के हाथ लंबे होते हैं, હમણાં થઈ દઈએ. આ મિસ કા ખાતે આવે
મારે હાથ નહીં થઈ ગયું છે.
अबे नाग, तो अब क्या नागमणि लेके जाएगा? भाई भाई बहुत मजा आ रहा है, बहुत
તડકો નીકળે તો મજા આવે.
તડકો નીકળ્યો. હા, હવે મજા આવતી, હિસકા ખાવાની મજા આવે. જા બાર વિડિયો ઉતારવા આવ્યો તા, બાર વિડિયો ઉતારવા આવ્યો તા.
હે?
શું કરો? વિડિયો ઉતારવા નાતો એ.
અરે મારે જે
હવે હું તને કે કહેશે
એમાં હું વિડીયો ઉતારે? શરૂ જ છે ને.
કે સાધન તમે પરની જવાના ને ભૂલી દવા. दोस्तों, आप यकीन नहीं मानेंगे मेरे साथ क्या है, नहीं मन हम लागत है रील उतारता हूँ।
હેઠામાં હેઠો આવે આવે છે. દાબી દ્યો. આને શું કહેવાય?
अरे હું क्या
તમે દાબો.
મેં તો ટેસ્ટિંગ કરી. હવે મચ્છી નાખી દઈશ સીધા પાણી અંદર. રેડી? મજા આ ગયા. હજી એક દાબ લો. અરે બાબુ, ફોન નથી. રેડી? અંગોઠી આપ દાબે.
ને આવતી નહીં પાણી ફોન પેલા હશે, મૂકી દે બંધ કરીને તો
હા ના લ્યો ને ઘડીક ના
બહાર કાઢી જવા નથી ક્યાંય.
હજી મિનિટ જ થઈ.
હે બસ
હજી એટલા એક એટલે શું થાય?
બસ તો કરી દે બંધ હવે.
નથી કરવું. કેમેરામેન સે પંગા,
હે
કેમેરામેન સે પંગા લેને નહીં જઈએ.
આ તો કે ઉભું રહેવાય નથી, નકર રોટી ખાત એવું પછી તો ક્યારેક સોટી જ નહીં. તો હો શું કહે, બપોર પછી કા સમય ચાર વાગ્યા, ચાર ઉપર હું આવી ગયો ગુવાર ઉતારવા નહીં ઉંબાળ માટે, કેમ કે ઉંબાળ નાખવાનો છે, કાળો થઈ ગયા ને એટલા માટે. તો અત્યાર સુધી ગુવારમાં તોડવા હજી તો ફૂલે ફૂલ બધી બાજુ કરશો ભાઈ, આખા પલ્લી ગયા ને હવે આવે છે હલર બાજરો કાઢવા. તો જઈએ હવે એલી અને કાઢી નાખી બાજરો.
ઉતાર તો ખરો, ઉતાર તાર ફોનમાં ઉતાર તો, આમ ઉતાર તો.
આપણે તો ફાઇનલ બાજુ નીકળી ગયો. હવે આવી જઈશું કાકાનો એટલે બાજરો કાઢવા માટે. તો હલર ગોઠવે છે, પછી એનો કાઢી નાખવી થોડોક છે. તો કઈ વિડીયો શરૂ કર કે બાજરો કાઢી નાખ્યો છે.
કે વી જાય બાય બાય કહી દે. એક હાથે બાય બાય, એક હાથે ટાટા કે.
આઈફોનમાં ઉતરે છે, બાય બાય કહી દે હલરને. આઈફોનમાં વિડીયો ઉતરે બાઘાના, બતાડો આઈફોન તમારો.
આઈફોન બતાય આમ હમો બતાય, હમો દેખાય, આમ દેખ, આમ દેખાય કે જો.
હમ વિડીયો ઉતરે હે માં, વિડીયો ઉતરે હે.
અલે આમ.
હાલ ઉતાર મારો વિડીયો ઉતાર તું. ક્યાં કાકા બનાવે છે વિડીયો? હા મોટા થઈને બનવાના વ્લોગર માયદા. વ્યૂ ગયું જો, કાઢ નાખ્યો બાજરો, વ્યૂ ગયો. લ્યો હવે ગયા, હાલો હવે ઘર ભેગા, હવે કુવામાં નાવા જાવી. કુવે નાવા નીકળી ગયા, જાવ છે કુવે નાવા માટે, પણ જે નીલિયો આવે છે એને બાજરો કાઢતા હતા, આપણે કઈ જ્ઞાન નતા. એ આવે છે પછી નાવાને કુવા, હું હાલ હાલ હાલતો થઈ ગયો. કેમ કે મસ્ત રીતનો વ્યૂ થયો જોરદાર. જુઓ તમે એકવાર આ વ્યૂ તો ભાઈ આપણે ગામડામાં જોવા મળે, સિટીમાં રહેતા થોડા કાંઈ આવા વ્યૂ જોવા મળે. હવે આ દી સૂર્ય જતો એ દેખવા મળે, બાકી આવું તો ન જ મળે. તો નીલે આવે પછી પાછા કુવામાં દાબી દે ધુબકો.